ધાક ધમકી આપીને જે અત્યાચાર કરવામાં આવ્યો છે, તેના પરિવારને આજે દબાવવામાં આવી રહ્યો છે. પોતે એક એડવોકેટ છે એવું કહીને દબાવવામાં. પોલીસ પ્રશાસનને આજે એક માંગણી કરવા આવ્યો છે કે જાહેરમાં એને લાવે અને કડકમાં કડક સજા આપે એવી માંગણી સાથે આજે રજૂઆત કરવા આજે પોલીસ સ્ટેશન ભેગા થયા છે. પોલીસ પ્રશાસનને જ્યાં પણ જરૂર પડે તમામ હિન્દુ સંગઠન પોલીસ સમાજ સાથે અમે જોડાયેલા છે.
આ લવ જિહાદની મેટર છે અને આ લવ જિહાદ એક વીરધર્મી એક નાબાલિક દીકરીને ફસાઈ છે. એને ખોટી રીતે કે ભાઈ, મેં પણ હિન્દુ છું, મેં પણ એક હિન્દુ ધર્મ પાળીશ છે, તો મુસ્લિમ છોકરીને પણ ખબર હતી, પણ જે જૂઠું દિલાસો આપીને આ છોકરીને ફસાવવામાં આવેલી છે. આ કૃત્ય કરે છે એને કડકમાં કડક એની કાર્યવાહી થાય, એને કડક અને કડકમાં સજા થાય અને એને એક નાબાલિક બાલિકીને ફસાઈ છે. અને આ એના ઘરમાં બીજો કિસ્સો છે. પહેલાં પણ 6 વર્ષ પહેલાં એના ભયે ત્યાંની જ એક નાબાલિક છોકરી સાથે આ કૃત્ય કરેલું અને બીજી વખત પણ એને આ જ કામ કરેલું છે. અને એને કડકમાં કડક કાર્યવાહી થાય.
નવેમ્બર માસ 2024માં જે આરોપી છે આ મહિલાને કંઈક ફરવા માટે લઈ ગયા હતા અને પછી પાછા ફરતી વખતે ભીલ ચાપડ ગામની પાસે કે ભાઈ, તારા ફોટા છે એ તારા ને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે, નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ, એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી સંબંધ બાંધેલા હતા. અને ત્યારથી 28 ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ મોટે ભાગે આ બિલ ચાપડનું જે ગામ છે એની જાડીઓમાં જ આ રીતે એને સંબંધ બાંધેલા હતા. જે આરોપી જે છે એ ટ્યુશન ક્લાસીસ ચલાવે છે અને એલએલબી કરેલ છે અને એલએલએમ કરેલ છે અને જે ફરિયાદી છે અત્યારે એમએસ યુનિવર્સિટીમાં કોલેજમાં અભ્યાસ કરી રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.